Hello friends, how are you? કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN Education માં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે હું તમારા માટે લઈને આવી છું મોટિવેશનને લગતો એક વિડીયો છે. જો તમને મારો આ વિડીયો ગમે તો મારી ચેનલને મહેરબાની કરી સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને અંતમાં હું તમારા માટે એક ન્યૂઝ લઈને આવી છું, તો અંત સુધી આ વિડીયો જોવાનું ચૂકશો નહીં. અંતમાં હું તમને એક વાત કહીશ, તે તમને ખૂબ જ ગમશે મિત્રો, તમારા માટે છે અને તમારે લગતી છે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ છીએ મોટિવેશનને લગતો. તો lessons of from great things thinkers, આજ હંમેશા કાલથી શ્રેષ્ઠ સાબિત થશે મિત્રો. આ એરિસ્ટોટલ ફેન્સે એરિસ્ટોફેન્સ કીધું છે, અજ્ઞાનને ખતમ કરી શકાય છે પણ મૂર્ખતા હંમેશા માટે હોય છે. હંમેશા બુદ્ધિમત્તા ઉપર ભાર મૂકો મિત્રો. આપણી બુદ્ધિ છે એના હિસાબે આપણે ઘણું બધું કરી શકીએ છીએ. કંઈ પણ વસ્તુ આપણી માટે ઇમ્પોસિબલ છે જ નહીં મિત્રો. પણ આપણે મહેનત કરતા નથી, આપણે સમયને વેડફી નાખીએ છીએ, આપણે સમયની કિંમત નથી જાણતા, એટલા માટે આપણે સમય વેડફી નાખીએ છીએ અને આપણને એવું લાગે છે કે મારાથી કશું થશે નહીં. પણ હંમેશા આજથી કાલ બહેતર કરવા માટે આપણે ખૂબ જ પ્રયત્ન કરવા પડે છે મિત્રો, અને પ્રયત્ન વગર કશી જ વસ્તુ મળતી નથી મિત્રો. તો વૃદ્ધાવસ્થા બીજા બાળપણની જેમ નિર્દોષ હોઈ શકે છે. તમામ નિયમો કાયદા હટાવી દેવામાં આવે છે તો પણ બુદ્ધિમાન વ્યક્તિ પહેલા જેવું જ જીવન જીવશે. સમય બદલાય છે. કાલે જે ખરાબ હતું આજે તેની શૈલીમાં માની લેવામાં આવે છે, પણ જૂના મૂલ્યો યથાવત રહે છે. બુદ્ધિમાની તો પોતાના દુશ્મન પાસેથી પણ શીખી શકાય છે. બુદ્ધિમાની આપણા દુશ્મન પાસે પણ શીખી શકાય છે. શબ્દ જ મનુષ્યના મસ્તિષ્કની પાંખો આપે છે. જે શબ્દ છે એ મનુષ્યના મસ્તક એટલે આપણી વિચારોને વાચા આપે છે, પાંખો આપે છે. માણસ સંપૂર્ણપણે ઈમાનદાર ન હોઈ શકે. લાભના લોભથી કોઈ ઉપર નથી ઉઠી શક્યું. લોભ અને લાભ એના મોહથી કોઈ ઉપર ઉઠી નથી શક્યું મિત્રો. એટલે લાભ અને લોભ મહેરબાની કરીને લેવાનો જ નહીં. માણસ જ્યાં સમૃદ્ધિ મેળવે છે તે જ તેની માતૃભૂમિ છે. ઊંચા વિચાર છે તે તે ભાષા પણ ઊંચી જ હોવી જોઈએ. જેના વિચારો ઊંચા છે એની ભાષા પણ ઊંચી હોવી જોઈએ. તમારી આજ હંમેશા કાલથી શ્રેષ્ઠ જ હશે. સાંભળ્યા પહેલા બોલવાનું શરૂ ન કરવું જોઈએ. પહેલા હંમેશા બીજાનું સાંભળી લેવાનું જોઈએ અને પછી જ આપણે બોલવું જોઈએ. અને હંમેશા જેમ બને તે સુધી ઓછું બોલો તો તમારા માટે ખૂબ જ સારું છે. જો કોઈ વિચાર તમને પરેશાન કરે છે તો તરત જ તેમાંથી બહાર નીકળવાનો પ્રયાસ કરો. તમને કોઈ પણ નેગેટિવ વિચાર આવતા હોય તો તમે એ વિચારમાંથી બહાર નીકળવાનો પ્રયત્ન કરો. મોબાઈલ જુઓ, ગેમ્સ રમો, ટીવી જુઓ અથવા કાંઈ પણ લખવાનું ચાલુ કરી દો, પુસ્તક ચાલુ કરો.
તમને નેગેટિવ વિચાર આવશે જ નહીં કોઈ દિવસ. એક તો એક એ વિચાર કે આત્મહત્યાનો વિચાર કોઈ દિવસ કરવો જ ન જોઈએ, કેમ કે આપણે એવું નથી કે કાલ આપણું ખરાબ જ રહેવાનું છે. આજે ખરાબ છે તો આપણે એવું વિચારી જ નથી લેવાનું કે આપણું કાલ પણ ખરાબ જ થશે. આપણું કાલ આનાથી પણ સરસ થશે. ભગવાન પરીક્ષા લેતા હોય તો આપણે પરીક્ષામાં પાસ તો થવાનું જ છે, કે ભાઈ પરીક્ષા છે, દરેકે દરેક એક્ઝામ છે કઠોર જ હોવાની છે. એવી રીતે જિંદગીની પરીક્ષા પણ થોડીક અઘરી હોય છે, પણ એને આપણે પસાર કરવાની જ છે મિત્રો. અને આપણે મહેનત કરીને પસાર કરવાની છે, નીતિથી પસાર કરવાની છે, અનીતિ કરવાની જ નથી. કોઈ દિવસ અનીતિનો રૂપિયો છે એ આપણને સુખી કરશે, પણ આપણને અંદરથી કોઈ દિવસ સુખી કરતો નથી. એટલે મિત્રો, કોઈ દિવસ અનીતિ કરવાની નહીં. કોઈ દિવસ કોઈનું ખોટું કરશો તો એ આપણે જ ભોગવવાનું છે, આપણે નહીં તો આપણા સંતાનોને, એ આપણી જ પાસે ફરી ફરીને આવવાનું જ છે મિત્રો. એટલે કોઈ દિવસ કોઈનું પણ ખોટું કરવાનું નહીં અને ખોટા વિચારો મગજમાં નહીં લાવવાના મિત્રો, તો તમારું હંમેશા સારું જ થશે મિત્રો. એટલે નેગેટિવિટી છે, પહેલા તો એ જ વસ્તુ કે આપણી નેગેટિવિટી હંમેશા દૂર કરવા જોઈએ. આપણે એમ નહીં કહેવાનું કે મારી પાસે પૈસા નથી, મારી પાસે ભરપૂર પૈસા છે. આપણે કઈ તરત મુકેશ અંબાણી બની નથી જવાના, ગમે તેટલું થાય. પણ આપણે એવું નથી વિચારવાનું કે ના, મારી પાસે તો કશું જ છે નહીં, હું શું કરીશ, આટલા પૈસા છે તો શું થશે. પહેલાના જમાનામાં ઓછા પૈસામાં પણ બધું થઈ જતું, હજી પણ થાય. આપણામાં કોશિશ કરવાની, આપણામાં તેવડ હોવી જોઈએ કે આપણે આટલામાં પૂરું કરી જ શકશું મિત્રો. એટલે કોઈ દિવસ નકારાત્મકતા લાવવાની જ નથી. કોઈ દિવસ એમ નથી કહેવાનું કે હું ગરીબ છું, મારી પાસે પૈસા નથી. આપણે એવું જ વિચારવાનું, મારી પાસે ઘણું બધું છે, હજી હું લઈશ, હજી ઘણું બધું હું પામીશ. તો મિત્રો, આપણે હંમેશા આજથી કાલ છે એ શ્રેષ્ઠ સાબિત થશે જ મિત્રો. તો જો તમને મારો મોટિવેશનને લગતો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો મિત્રો. અને ખાસ કરીને નીતિનું ખાજો, જે નીતિ છે એ જ તમને ખાસ કરીને કામ આવશે ફ્રેન્ડ્સ. Thank you friends.